નોખિયાણા પ્રાથમિક શાળામાં દાતા શાંતિલાલ ભંડેરીનો ભવ્ય સન્માન. ભુજ તાલુકાની નોખિયાણા પ્રાથમિક શાળામાં એનઆરઆઈ દાતા શાંતિલાલ ભંડેરી અને ધનુબેન ભંડેરીએ રૂપિયા ચાર પોઈન્ટ ત્રીસ લાખના ખર્ચે શાળાના સાત વર્ગખંડો, પ્રાર્થના શેડ, કિચન શેડ, ટોયલેટ સહિત કલરકામ કરાવી તેમજ એકવીસ ટ્યુબલાઇટ લગાવી આપી હતી. તેમના આ સેવા કાર્યને બિરદાવવા શાળામાં ગ્રામજનો અને શાળા પરિવાર દ્વારા ભવ્ય સન્માન સમારોહ યોજાયો. સમારંભમાં જિલ્લા અને તાલુકાના આગેવાનો, શિક્ષણ વિભાગના અધિકારીઓ, શિક્ષક અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા. દાતા પરિવારનું બુકે, ફુલહાર, સન્માનપત્ર, કચ્છી પાઘડી અને તલવાર વડે વિશેષ સન્માન કરવામાં આવ્યું. દાતા પરિવારે લાગણીસભર ભાષણમાં સૌનો આભાર માન્યો અને સેવાકીય કાર્ય આગળ પણ ચાલુ રાખવાની ખાતરી આપી. ઉલ્લેખનીય છે કે ભંડેરી દંપતીએ અત્યાર સુધી દેશભરમાં આશરે પાસઠ શાળાઓ, આંગણવાડીઓને મળી રૂપિયા ત્રણ કરોડથી વધુની સવલતો આપી છે. સમગ્ર આયોજનના શાળાના આચાર્ય હર્ષિ જાડેજા અને ટીમ દ્વારા સફળતાપૂર્વક પૂર્ણ કરાયું. રિપોર્ટ બાય દર્શન મહેતા, ભુજ.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.